નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ટ્રક હડતાલને કારણે ભારે હાલાકી. ભારતીય ન્યાયિક સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસમાં 10 વર્ષની સજા અને દંડ સામે દેશભરના ડ્રાઈવરોએ વિરોધ કર્યો છે. હડતાલના ભાગરૂપે મહારાષ્ટ્ર, એમપી, ગુજરાત, હરિયાણા, પંજાબ, યુપી, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન અને બિહારના ટ્રાન્સપોર્ટરોએ ખાનગી બસો, ટ્રકો અને ઓઇલ ટેન્કરોનું સંચાલન બંધ કરી દીધું છે. ટ્રકોની 3 દિવસની હડતાલને કારણે ઘણા રાજ્યોમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી અને દૂધના સપ્લાયને અસર થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિટનમાં વિદ્યાર્થીઓ માટે નવા નિયમો. બ્રિટિશ યુનિવર્સિટીઓમાં અભ્યાસ શરૂ કરી રહેલા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે નવા ઇમિગ્રેશન નિયમ લાગુ થઈ ગયો છે, જે અંતર્ગત હવે બ્રિટનમાં અભ્યાસ કરવા જતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ તેમના પરિવારના સભ્યને લઈ જઈ શકશે નહીં. અનુસ્નાતક સંશોધન અને ભંડોળ પ્રાપ્ત અભ્યાસક્રમોને અનુસરતા વિદ્યાર્થીઓને મુક્તિ મળશે. સ્ટુડન્ટ વિઝાનો ઉપયોગ કરીને કામ કરતા લોકોને રોકવા નિર્ણય લેવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો મોસ્ટ વોન્ટેડ પાકિસ્તાનમાં માર્યો ગયો છે. ભારતના વધુ એક મોસ્ટ વોન્ટેડ આતંકી મસૂદ અઝહરના પાકિસ્તાનમાં મોતના સમાચાર મળ્યા છે. મીડિયાના રિપોર્ટ અનુસાર પાકિસ્તાનના બહાવલપુરમાં અજાણ્યા હુમલાખોરોએ બોમ્બ વિસ્ફોટ કર્યો હતો, જેના કારણે જૈશે મોહમ્મદના વડા મસૂદ અઝહરનું મોત થયું છે. જોકે હજુ સુધી અઝહરના મૃત્યુની પુષ્ટિ થઈ નથી. મસૂદ અઝહર ભારતીય સંસદ પર હુમલાનો માસ્ટરમાઇન્ડ હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનમાં ભૂકંપથી ભારે તબાહી થઈ છે. 7.2ની તીવ્રતાના ભૂકંપે તબાહી મચાવી છે. 155 આફ્ટર શોક આવ્યા છે. ભૂકંપથી અત્યાર સુધીમાં 13 લોકોના મોત થયા છે. 100થી વધુ ઇમારતો બળીને ખાખ થઈ ગઈ છે. કેટલીક ઇમારતો પડી જતા હજુ લોકો દટાયાની શંકા છે. 32,000 કરતાં વધુ ઘરોમાં વીજળી ગુલ છે. 19 હોસ્પિટલમાં લાઇટ ન હોવાથી સારવારમાં મુશ્કેલી થઈ રહી છે અને ઇશિકાવામાં વધુ એક ભૂકંપની ચેતવણી પણ આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.